Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. ખૂબ જ ટેસ્ટી એવો નવો જ નાસ્તો છે આજે. તમે આ રીતનો નાસ્તો ક્યારેય નહીં બનાવ્યો તો જરૂરથી બનાવજો. તો અહીંયા 1.25 કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. તેની અંદર 5 દાળ છે બાફેલી. મારી પાસે આવી સૂકી કોરી દાળ મેં બાફીને તૈયાર રાખી હતી. તેમાં મસૂરની દાળ છે, 2 અડદની દાળ છે ફોતરાવાળી અને ફોતરા વગરની, મગની દાળ છે ફોતરાવાળી અને ફોતરા વગરની, એમ કરીને 5 દાળ મેં લીધી છે. પછી 1 ચમચી છોલે મસાલો, 1 ચમચી ચીલી ફ્લેક્સ અને 1 ચમચી જેટલું કસૂરી મેથી તેને મસળીને નાખી દેવાનું છે. પછી અહીંયા પાલકના થોડા પાન છે મારી પાસે, તે પણ આપણે ધોઈને કાપીને નાખી દઈશું અને થોડા લીલા ધાણા છે તેને પણ ધોઈને કાપીને નાખી દેવાના છે. પછી અડધી ચમચી જેટલો શેકેલા જીરા પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું, ચપટી હિંગ અને 1/4 જેટલી હળદર, અડધી ચમચી ધાણા પાવડર અને 1/4 જેટલું લાલ મરચું અને 2 ચમચી જેટલો ચણાનો લોટ અને 1.5 ચમચી જેટલો લસણવાળો મસાલો, લીલા મરચાં અને લસણની પેસ્ટ હતી. પછી આદુ લસણની પેસ્ટ, પછી 2થી 3 ચમચી જેટલું તેલ નાખવાનું છે. થોડુંક લીંબુ નીચોવી દઈશું આપણે નાનું, બરાબર નીચોઈને બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લઈશું. શું તમે આ રીતે કોઈ દિવસ મઠરી બનાવી છે? તો ખૂબ જ ટેસ્ટી લાગે છે આ નાસ્તો, ખરેખર ખાવાની ખૂબ જ મજા આવે છે અને હેલ્ધી પણ છે. બધી દાળ મિક્સ દાળ છે. તો તમે આ રીતે દાળ નહીં બનાવી હોય દાળની પૂરી તો જરૂરથી બનાવજો. તમે પૂરી પણ બનાવી શકો છો. મેં અહીંયા મઠરી જેવો શેપ આપ્યો છે તેને. પછી એને થોડું પાણી નાખીને સરસ મજાનો આપણે લોટ કાઠો બાંધી લેવાનો છે. બહુ કાઠો પણ નહીં, બહુ ઢીલો પણ નહીં, તે રીતનો લોટ બાંધવાનો છે. પછી મોટું ગુલ્લું પાડીને આપણે મોટી રોટલી જેવું વણી લઈશું. મીડિયમ સાઇઝની થિકનેસ રાખવાની છે, બહુ પતલી નહીં, બહુ જાડી પણ નહીં. પછી આ રીતે આખી રોટલી વણી લેવાની છે. પછી આપણે તેની ઉપર સરસ મજાનું તેલ લગાવી દેવાનું છે. જો તમને ઘી ભાવતું હોય તો ઘી પણ તમે લગાવી શકો છો. પછી તેની ઉપર આપણે કોરો લોટ નાખી દઈશું. પછી તેને આપણે બંને સાઈડેથી ફોલ્ડ કરી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી પાછું તેલ લગાવીને કોરો લોટ નાખી દેવાનો, પાછો ઉપરથી તેલ લગાવવાનું અને કોરો લોટ નાખી દેવાનો. આ રીતે કરવાથી તેના પડ સરસ મજાના તૈયાર થશે. પછી આપણે તેને પાછું ફોલ્ડ કરી દેવાનું, ચોકોર શેપમાં કરવાનું છે તેને આ રીતે. પછી તેને ચોકોર શેપમાં જ વણી લેવાનું છે. આ રીતનું મીડિયમ સાઇઝનું તેને વણી લેવાનું છે. પછી આ રીતે તેને કટ લગાવી દેવાના છે. પછી વચ્ચેથી એક કટ કરી દેવાના છે. આ રીતે લાંબા પીસ રાખવાના છે. તમને નાના પીસ ગમે તો નાના પીસ પણ તમે રાખી શકો છો. આપણે આ રીતના મીડિયમ સાઇઝના પીસ રાખ્યા છે અને એ ધીમા તાપે એકદમ તળવાનું છે, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. આપણે તેને પલટાઈ પલટાઈ નથી કરવાનું. જો ઉપર આવી જાય એટલે આપણે પૂરી તળાઈ ગઈ છે એટલે ઉપર તેને પલટાવી દેવાની. પલટાવ્યા પછી તેને પછી થોડીવાર થવા દેવાની. તો ગોલ્ડન બ્રાઉન તૈયાર થઈ ગઈ છે આપણી સરસ મજાની મઠરી. તો અહીંયા બીજી પણ આપણે તળવા નાખી દઈશું. તો અહીંયા તમને બીજી રીતે પણ બતાવીશ, આ રીતે પણ તમે કરી શકો છો. બંને સાઈડથી ફોલ્ડ કરી દેવાનું, પછી પાછું તેલ બંને બાજુ લગાવી દેવાનું છે અને કોરો લોટ પણ નાખી દેવાનો છે. તમે આ રીતે પણ મઠરી બનાવી શકો છો. તમે જે શેપ આપો તે શેપ પણ તમે આપી શકો છો. ફરસી પૂરીના પણ તમે આપી શકો છો શેપ. આ રીતે તેને ફોલ્ડ કરી લેવાનું. મેં બંને રીતે અલગ અલગ રીતે તમને કરીને બતાવ્યું છે. તો આ ખાવામાં ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તમારી પાસે લીલું લસણ હોય તે પણ તમે નાખી શકો છો. તેને આ રીતે થોડું અટામણ નાખીને, એટલે કોરો લોટ નાખીને આપણે ચોકોર શેપમાં તેને વણી લેવાનું છે. બહુ જાડી પણ નહીં, બહુ પતલું પણ નહીં, એ રીતનું આપણે તેને વણવાનું છે. તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને મૂકજો કે તમે આ રીતે મઠરી બનાવી છે, ના બનાવી તો જરૂરથી બનાવજો. તો અહીંયા સરસ મજાની તમે જોઈ શકો છો, અહીંયા શેપ દેખાય છે. આ રીતની ખુલ્લી મઠરી તૈયાર થઈ ગઈ છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. ચા સાથે તો ખૂબ જ મજા આવશે. તો અહીંયા ગોલ્ડન બ્રાઉન સરસ મજાની આપણી મઠરી તૈયાર થઈ ગઈ છે. ચાલો આપણે હવે મઠરી ચા સાથે એન્જોય કરીશું.